આખો દાડો સડી સડી બેઠું ને.
તો પાડ પાડી નાખ્યો મને ચૂપતો.
એટલે જે કરવું હોય તે કાકાને કહેવાનું, કાકા ઓલું કરી જાય. આખો દાડો સડી બેઠો રહે, રાત ધંધેડા.
એટલે પણ હવે અમારે તો જવાની છે, ફરવાનું બસ મોજ શોખ કરવાની જ છે.
જવાની જવાની ઉતરી જાય છે ભાઈ, ખબર નહીં પડે.
હવે આ ડોહા બધું કરીએ, શેઠ નાખીએ એને ખોટું માર ખાય.
ડોહા ડોહા મત કરે, કાકો ઉતારો.
આ ખોટું હવે લપાડા બપાડા મન ના ગમે.
લપાડ વાળો જા સોનુમાં ધંધેડા કર, 400 રૂપિયા મજૂરી હતા હેડ. શું ખાશો?
હવે 400-1200 રૂપિયા મૂન મજૂરી તો એટલે મારો બાપ ઘણો કમાઈને હવે આપણે રૂપિયા ઉડાડવાના જ છે.
ઘરમાં શું છે? તો કોણ જાય? બાપ કમાણો છે, મેટા છે ને પડ્યું રહે આખો દાડો. ભાઈ સડી સડીને બે હું રાખ ધંધેડા હેડ તું હજી.
હવે આ ધંધે બંધે નહીં પીડા મોડી આવે.
એ બાપડિયા, લાલભાઈ ફૂલભાઈ તમારું ભલું કરે ભૈયા.
આ લે આયા આવે
હજી આયા.
એ છોકરા, થોડાક દોણા આલ દો ભૈયા.
હવે દોણા જો આ ઘરમાં કોઈ તને દેખાય છે?
દોણા ભૈયા આલ દો, ગરીબ મને છીએ.
હવે અમે દોણા નહીં ખાતા ને તને દાડે દોણા હાલતા હતા.
હશે હશે બાપુ હશે.
હવે દોણા ઘરમાં પડ્યા હોય થોડા ઘણા હાલો, સપટી બપટી લોટ બીજું રાતું રે આર્યું.
પડ્યા ચો પડ્યા છે, ચઈ બા કમે કમે લાયા છે.
એ હોય તો દોણા આલો, વઢો મત.
એટલે ચા હોય દોડા પડ્યા છે, તું અત્યારમાં આવીને વળી ગયો છે. રાત નીકળતો દોડા બોડા કોઈ નહીં ભાઈ. એક તો છોકરો કપાતર પાછો
હવે કાકા, હવે ઘરે ધરમનું કામ આવ્યું છે ને થોડા ઘણા કાઢી ના લો.
છે. ધરમનું હદ કઈ પૂરું તું ધરમ કઈ પૂરું ચોથ લઈને આલે કાલ.
દોણા ના હોય તો હારું. આ નંગ આલો, તારા છોકરાને પહેરાઈ દે, હારું થાશે. 200 રૂપિયા આલજો અને લંગ પહેરાઈ દો એને.
200 લે, 200 ની વાત મત કરી. આરો નંગ લઈ જાઓ એમને મફત આલો, લઈ જાઓ છે નંગ.
લે ભાઈ, આ બે 500 નો છે ને બે માં આલો છું. તારો નંગ મારે શું કરવો હોય? મોગજે તો હાલ મેલી જા ભેળો નંગને.
હવે ભાઈ આ તો કરશે જ, મોગશે તો ખરી, એમ તો જબર કોમ કરે છે, મોજીશ ને લ્યા.
એટલે રાત્રુ ને થાપ ભેગા દોત પાડી દે પાછા.
એટલે એ તું કને ક્યાં છે?
તને કુ
એટલે તો મારા હોમ હોમ મત બોલ, સડી સડી એમ કહું તને.
એટલે શું હું તને મોગે એવો લાગુ છું?
તો મોગવું પડે, પેટ હાથું કરીને ગમે કરવું પડે. આનાથી મોગતા ના બચારા હતા
અને એ તો એનું ધર્મ છે.
તો તમારે ધર્મ ખોલો કરવો હોય.
અને અમારું ધર્મ તો અમારા ભેડિયામાંથી હજુ આવે.
હારું, સપટી બાદરી આપી છે, હું હેડતો છું, વઢવાનું નહીં આવતું ભૈયા.
આવે પેઢી બાપ
હવે થોડા ઘણા સપટી દોણા પડ્યા હતા ને તો વાદી ખોટો ખોટી થાય.
હોય ખોટી થાય એટલે તો મોટો બિઝનેસ કરી છે એટલે ખોટો થતો હોય છે. આયો
બાપા આલો ના કે મો તો હેડ્યો.
ઉભું રે ઉભું રે. ઓહો, આ તો વાદી છે તો ટણકો સડે, રીહ જેટલું સડાવે.
કે બાપલિયા, આમ તો બોલ બોલ કરું બચ્ચે ટવકા પાડવા છે. એ બાપલિયા,
થોડા આવડા થોડો ખોખો ભરી ભરી આ તો છોકરાનું ફોન બીજું થોડું આડું આવે છે.
ઘણો કોણ આડું આવશે ભઈલા.
હે, તમે હાથ બીજા જોવો કે નહીં જોતા?
ઓ ભાઈ, ના, અમે આજ બીજા નહીં જોતા.
નહીં જોતા એમ?
ના ના ના, એ તો બીજો વાદી આવે એ જોવે, મો નહીં જોતો.
મારા હાથ તો બરાબર તો. હા, કેટલે રહ્યો?
એ ભૈલા હેડજો, જેટલે રે અરે ભૈલા, મોડું થાય છે, મારે બીજે જવાનું છે.
ઓ તમારે તો મોટો બિઝનેસ હોય એટલે ભાઈ મોડું થાય ને લો.
ઓહો ભૈલા, મારે તો જવું પડે. એ ભગવાન તમારું ભલું કરે ભૈયા.
હવે ઘર ના આવડે આવતા ગોદાડા.
હવે કાકા, આ વાદી આવ્યો તો તમારે એમ ના કેવું પડે કે મારા છોકરાનો હાથ લો તો તમે શું લખલ છે મને કિસ્મત?
શું છે? શું મર્યો છે? હા, ઈ જોવાની જરૂર ના હોય, તારા કપાળમાં દેખાય છે ઈ.
તો આ કદાચ હગઈ બગઈ લગન બગન મારા હાથ થઈ જાય તો?
તારા કપાળમાં દેખાય છે કે તું આ જિંદગી ઓઢો રહેવાનો છે.
હવે બાપના પેટમાં મેલ ભરી રહ્યા છે ને તાર ચઈ દાડે પેણતા હતા, બીજા ચી દાડે હગા કરાવતા હતા. હવે કાકા જો હગા બગાનું સેટ કરો આપણે તો.
એ બાજરી આલજો થોડી,
હવે આ જન્મ જ ભૂલી જવાનું. જો કર્યા આવે ને બીજા આયા લ્યો.
બાજરી આલજો.
જમણા નવરા પીડ્યા છો,
બસ હમણાં છે, બાજરી થોડી આલજો હોય તો.
પડી બાજરી ભયા હોય અમારે તો.
મજૂરો ભરીને રહ્યા છે મારા બાપે તો મજૂરો મુય તમને હાલે.
હાલો હાલો થોડી.
હવે ચોક પડ્યું હોય તો હાલો.
પણ ચોથી લાવ એકને હેડાડ્યો નહીં.
હું હેરાની
કોમ તો કરતો નથી ભાઈ, હાલમાં પહેલો નંબર છે. હાલો હાલો.
શાંતિ છે ભયા?
શાંતિ છે.
હાથ બીજા જોવો છો કે નહીં?
ના, હું આજ નહીં જોતો.
એ હા, એ ચોથી એક હેડી આવે આવવાનો.
હાલજો હાલજો થોડી બાજરી.
પણ ભયા હવે અમારે લખા છે, ગરીબ છે નહીં ને, અમને માલ છે તો આપણે ગરીબ થઈ જાય છે ને આપણે આવા નવા વાર આવે.
હાલો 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 બાપા થોડું હાલો.
હાલે ને હવે કોઈનો નેહા કો ના લેવાય, ઓલા ના લેવાય ને કોઈ શબ્દ આલી હેડે.
ને હાકા કાયમ તો તું મારા ને હાકા તો લે છે ને, કોઈ ના ના લેવા.
હવે બાપના નેહા કા લે એમાં છે શું?
હાલજે બાપા, હાલજે હેડી, મોડું થાય છે.
હું મોડું થાય છે તમારે તો બિઝનેસ હોય ને. લ્યો, અને હવે આ ઘરમાં તાકતા નહીં હમણાં.
હા, કોઈ મારો હાથ જોવો એવા આવે છે તો હોટો નોટો મરવાનો હશે શું? આ બાપના સવાલ હાથા પડે છે.
એકલું બોલ બોલ કરે છે તારનું.
બોલે ના તો શું હે? અમે હાથ જોવાનું કોઈ કહો છો? વાદી કેટલા આવે?
ખારો ઘર મળી ગયો તો મજા આવી ગયો. એટલે આ ઘર કોનો હે? આ તો કોઈક સરપંચ બીજાનો લાગે હે. હેડ જવા દે. એ હારું હારું થાશે બાબલિયા, ભગવાન તમને હારો કરે ને તમારા બે ભાઈઓને હસતી ને રસતી રાખે મારા બાપલિયા.
હવે અમે બે ભાઈ લાગે છે તને?
ત્યાં બે ભાઈઓ ભયા કેમ કે
અરે ભાઈઓ ના હોય તો બાપ બેટો હોય તો હાચી કે ખોટી વાત?
વાત તો હાચી છે, પણ તમે એમ તમે કેટલા ભાઈઓ છો એટલે
અમે તો છીએ ત્રણ ચાર ભાઈઓ છીએ બાપલિયા. તો
એટલે બધા એક જ ઘરે આયા કરવાનું?
કેમ બાપલિયા, મોતો છીએ હવારુનો હવે તમારે અહીંયા આવ્યો છું.
શું હાથ જોવરાવાનું હોય?
પેલી બોલી
તારા કર્મમાં નથી તો નથી, બધાને ખબર છે.
કરાય કરાય બાપ સણકા આકોટે તારો કોઈ નહીં જાય ને તારો આ જેલો પેલો છોકરો છે એનો તારે ભગવાન હારો કરશે ને લીલા લહેર વાળશે મારો.
હે, આ તો કો ખારા લાગે.
હા બેટા,
હે, દોણા લાવો દોણા.
હા પાસે દોણો દઈ દે તો તારો
હું આ પડ્યા દોણા ચોથી લઈને આલું.
થોડો દોણા લાવો.
ભગવાન હારો કરશે.
પડ્યા ચોક પડ્યા છે ઘરમાં. હવે
મારો હાથ જો તો.
હાથ જોવો છે દીકરા, તો હાથ તારો હું જોઈ આલો ગોરે.
જાદુ મંતર કરીને હાથ જોઈ આલો તો તારે તો તારા હાથોમાં તો ઘણી બધી રેખાઓ ભૂંવાઈ ગઈ છે બેટા.
હું આવી ગઈ ને આમ બૈરું બીજું લખાણ્યું કે નહીં?
હોય બૈરું બીજું તો લખાયણું છે, પણ તારે થોડો ગ્રહ નડે છે.
શેનો ગ્રહ?
ગ્રહ આવે છે એક થોડો નડે છે, તારે એક હોનાની વેટી પહેરવી પડશે બેટા.
કાકા ગ્રહમાં તમને ખબર પડે?
મારે નથી પૈસા ભાઈ, હોનાના પૈસા નથી, હોનાના ભાવ અબળ્યા હતા
એ તો હું મજૂરી કરીને પહેરીશ પડી
હા તો તું 3 મહિના તારે હોનાની વેટી પહેરવી પડશે તો તારે હારો થશે બેટા.
થઈ તો જાય છે ને.
હા હા, તારે બેટા જબરજસ્ત થઈ જાય.
તો હા, તમે દોણા લઈને આવો.
નથી દોડા અહીં ચોથ લઈને હાલવા ઘરમાં તો પડ્યા મજૂર ભરેલા આયા.
એટલે પણ ઉલે ના લે છે તો મને આલો થોડા.
એટલે પહેલી બેણી કરાશ ને બેટા.
તાર લેતો હોય તું હોય તો માર પાસે નથી હવે.
તમે લેતા આવો તમારા મજૂરો. તમારા મીઠી પડી.
વેટી તો મારા કને પડી છે, પણ તારા બાપને તારે કહેવાનું નહીં અને તારા બાપથી થોડું શેટું રહેવાનું.
હા, હું પંચ તમને
તારો બાપ હારો નથી લાગતો મને.
હોય તો મારા ઉપર અમે ઊંધું વિચારે.
મને જ્યારથી એનો કર્મ દેખાણો ને ત્યારથી મને ખબર પડી ગઈ કે એનો કર્મ હારો નથી, ભમરાળો લાગે છે એક વાતનો.
હોય તો ભમરાવાળા છે, મારા ઉપર સારો વિચારતો જ નથી.
હું તને એક હોનાની વેટી આલું છું અને તારે મને ખાલી કેટલા 1051 રૂપિયા દઈ દે તો તારે લીલા લહેર થાય.
હા
તારા બાપને કહેતો ના.
એ
હા
હા,
લે બાલ લઈને કરે ને ભાઈ.
આમાં બીજી શાંતિ છે કે ઘંટીઓ?
હવે અમારે તો શાંતિ છે, પણ તમે દીપા જ નથી હાલતા, શું શાંતિ હોય કહો?
ચલો બાપુ, તમે એવું કહો છો કે તમે હાવ હાવ બોલો છો.
હવે મારે દાડાના 3-4 તમે આવીને ઉભા હોય છો.
3 4 ચોથી બાપુ.
કાકા પેલી ભેંસ ઉડી ગઈ, ભેંસ.
હા એટલે પણ લાગે બધો
હા તમારે
ઉડો ઉડો
કે
પણ
ઉડો ઉડો.
એટલે આ પણ આ છોકરો તો મરાવાનો મરાવાનો આમ તો.
આ નાના છોકરાને કોઈ દાડો ના બોધવા જે છું બાપલિયા તમે એક તો. હા લે વેટી તને આલું છું, તારા બાપાને કહેતો ના તું. હા એ તો હવે પતી ગઈ વાત અને બધી વાતે બધું તારે કમ્પ્લીટ થઈ જશે બેટા.
હારું, અને આવતો કરતો હમણાં ઘરમાં.
હા હા, આવશો તારે હેલના ફેરે આવે તો મારો વળી રાજી કરી દે તો હું વળી આવશી તારી.
હા, તમને હું રાજી કરીશ.
એ હારો હેડ બેટા.
હા
આ તારા બાપથી થોડો સેટો રહેજે, તને હું એક સારી સલાહ આલું છું.
બોલો બોલો.
તારો બાપ છે ને એ કરમનો ભમરાળો લાગે છે એક વાતનો, અને એને લાગે પહેલે પેલો તું આયલો એની માં મરી જ લાગે એવું મને કીધેલું છે મારા રોમે.
હું હોય.
હાચી વાત કે ખોટી વાત બેટા?
હાચી વાત, હાચી વાત.
હા એટલે તારે એનાથી શેટું રહેવાનું થોડું અને ભણે તો આલી દેવાનું થોડા ઘણું એમ.
હા, એ તો ટપકાઈ ગયો.
હા તો એ વાતમાં કમી ના રાખતો.
આટલા દાડા વાદી આયા પણ આવો વાદી ના આયો. પેલો આયો હોય તો આટલા ખણી મારા બાપને મેં ટપકાઈ દીધો.
હા બેટો, મારો આવો મુર્ગો મળ્યો હોત ને તો મજા આવી જોત બેટા. મારો તો ઘર હેડ્યો જોત, એનો ઘર ભાગો જ પણ મારો ઘર હેડ્યો જોત.
એટલે બહાર નીકળતું હેડ હા બહાર ના રે ભયા.
એટલે મારા ઘરેથી મને કાઢનારો તું થયો હે?
એટલે તારું ઘર ચારનું, તારું ઘર ચારનું થઈ ગયું.
આ મારું ઘર છે ને,
પણ તમે નથી મથી ભાઈ આમ કરી હેડ તો બહાર નીકળો, આ મારું ઘર નીકળો, બહાર નીકળો.
એટલે મારા બાપનું ઘર છે એટલે મારું છે.
એટલે આ ભોસડો છે.
એટલે આ તો મારો બાપ મારી નાખે, મારી નાખે.
હે ભાઈ, ઘરની બહાર આવ્યો ને તો બધું મરી જાય.
આ છોકરો છોકરા કપાતર પાછો બાપ રે મને ઘરમાંથી કાઢ્યો છે, પણ હું આ તને તો ઈસ્ટરના દીવડા ના પડે ને તો થઈ રહ્યું.
તારે તો લીલો લેર થાય છે, મને તો વાદી આલીને ગયો છે આશીર્વાદ. હવે તું નેકળ ને પનુતી માંથી.
ઓ ભાઈ વાહ, કેવો જમાનો આવ્યો છે, બાપને એક છોકરા ઘરમાંથી કાઢી મિલ્યો, પણ ભગવાન તને માફ નહીં કરે. હું તો ઓલા વાદી ઘોડે મોજીને ખાઈ રહીશ. તમે.